અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામના ફળિયામાંથી શહેર એડિવિઝન પોલીસે રૂપિયા નવ હજાર ઉપરાંતના ગાંજાના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી ગાંજાનો જથ્થો અને મોબાઈલ મળી રૂપિયા વીસ હજારનો મુદ્દામાલ કબ્જે કરી સુરતના એક ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે અંકલેશ્વર એડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન સુરવાડી ગામના ફળિયામાં રહેતો દિવ્યેશ હરેશ પરમાર તેના ઘરમાં ગાંજાનો જથ્થો લાવી છૂટક વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે રેડ કરતાં ઘરમાં સંતાડેલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે દિવ્યસ પરમારની ધરપકડ કરી ઘરમાંથી રૂપિયા ઓગણીસ હજાર નવસોનો ગાંજાનો જથ્થો અને પાંચસો રૂપિયાનો મોબાઈલ મળી રૂપિયા વીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી દિવ્યસ પરમારની ગાંજાના જથ્થા અને સઘન પૂછપરછ કરતા તે અંકલેશ્વરથી ત્રણ માસ સુરત ગયો અને ત્યાં અશ્વિનીકુમાર વિસ્તારમાં રેલવે પાટા પાસેથી કાલિયા નામના ઈસમે ગાંજાનો જથ્થો લાવ્યો હોવાનું અને તે નાની પડીખી બનાવી સો રૂપિયાના ભાવે છૂટક વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું પોલીસે ગુનો નોંધી સુરતના કાલિયા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે એબી ફોર્ટીએટ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રણા અંકલેશ્વર